નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 2/2/2024, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને ગઈકાલે 2024નું બજેટ રજૂ થઈ ગયું છે, તો એમાં ખેડૂતોને કયો કયો ફાયદો થયેલો છે, ખેડૂતો માટે શું શું મહત્વના અપડેટો છે, એને લગતો ખાસ ખેડૂત સમાચારનો વિડીયો આજના દિવસમાં આપણા યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે, એટલે જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 740 રૂપિયાથી ઊંચો ભાવ 870 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 516થી 570 રૂપિયા. કાળા તલ 2830થી 3094 રૂપિયા. મગ 1630થી 2108. સોયાબીન 840થી 870 રૂપિયા. દેશીવાલ 1600થી 2572. પીળા ચણા 960થી 1135. સફેદ ચણા 2000થી 2810 રૂપિયા. મેથી આજે 940થી 1250. રચકાનો બીજ 3200 રૂપિયાથી 3550 રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો 300થી 421. તુવેર 1910થી 2150. રાયડો 880થી 970 રૂપિયા. અજમો 1975થી 3136. સૂકા મરચાં 1600થી 4000 રૂપિયા. એરંડો 1010થી 1132. રાઈ 1150થી 1350 રૂપિયા. ચોળી 2878થી 3600. વરિયાળી 1501થી 1725. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 3000થી 3300 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 120થી 235. લસણ 4850થી 7270 રૂપિયા. અડદ આજે 1350થી 1957. ધાણા 1150થી 1458. ધાણી 1325થી 1650 રૂપિયા. તલ 2288 2940. ઝીણી મગફળી 1110થી 1258. જાડી મગફળી 1105થી 1346. કપાસ આજે 1160થી 1480. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 5600 રૂપિયાથી 6325 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જે બજેટ રજૂ થયેલું છે 2024નું, એની અંદર ખેડૂતોને લગતા કેટલા મહત્વના અપડેટ આવેલા છે, ખેડૂતો માટે કેટલા મહત્વના સમાચાર છે, એનો વિડીયો તમને અહીંયા દેખાઈ રહ્યો છે. એના ઉપર ક્લિક કરીએ, વિડીયો જોઈ લેજો અને ઘણા બધા કૃષિને લગતા એમાં મહત્વના નિર્ણયો લેવામાં આવેલા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.